ભાવનગરના કુંભારવાડાથી પણ કેટલીક તસવીરો સામે આવી રહી છે કે જ્યાં વરસાદ વિનાશ વેર્યો હોય તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. રસ્તા પર ઘૂંટણડૂબ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ પાણી હવે લોકોના ઘરોમાં ભરાયેલા જોવા મળી રહ્યા છે. કેડસમાં પાણી ભરાતા લોકોની ઘરવખરીને નુકસાન થયું છે. આપ જોઈ શકો છો, લોકોના વાહનો પણ આ પાણીમાં ડૂબેલા જોવા મળી રહ્યા છે. મહુવાથી આ તસવીરો, તંત્રની નીરસ કામગીરી, આટલી હાલાકી લોકોને પડી રહી છે છતાં પણ તંત્રનું કોઈ અધિકારી માણસ અહીંયા લોકોની મદદે આવ્યો નથી.
મહુવા શહેરની જો વાત કરવામાં આવે તો મહુવાના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે જે કુંભારવાડા જે વિસ્તાર છે, કુંભારવાડા વિસ્તારમાં પાણીમાં ઘરમાં પાણી ઘૂસી ગયા છે. અહીંયા ઘર વખરી જે છે, અનાજ છે, કઠોળ છે અથવા અથવા કબાટ જે છે તે પણ પાણીમાં ગરકાવ છે. લગભગ કડસમાં પાણી અહીં અંદર ઘરમાં ઘૂસી ગયા છે. ત્યારે આપણે જે મકાનના જે માલિક છે તેમની સાથે વાત કરીશું. બેન, આવી પરિસ્થિતિ કેટલા ટાઈમથી છે?
આવી પરિસ્થિતિ તમારે ઘણા વર્ષ પહેલા એક દાણ ગળી ગયું તે દુનું નહોતું ગળ્યું, પણ આજ રાતના એક વાગ્યાની વાત છે.
રાત્રે એક વાગ્યાથી
એક વાગ્યાના અમે સખત જાગીએ છીએ ને સખત પાણી બે વાગ્યા સુધી કાઢ્યું, પછી બે કોલી પાણી બહુ આવવા માંડ્યું, પછી અમે કાઢવાનું બંધ કરી દીધું ને અમારા છોકરાઓને અમે બહાર મોકલી દીધા. ને છોકરા બહાર વિયા ગયા તો અમારું બધું અનાજ ઘણું પલળી ગયું, કબાટ પલળી ગયા. છોકરાને બહાર મોકલ્યા તો અમે બે માણસ એકલા શું કરીએ? તો સો મહિનાનો છોકરો છે મારી બાઈને, તો એ લઈને બીજે વિયા ગયા.
તંત્ર દ્વારા પાણીના નિકાલ માટે કંઈ કરવામાં આવ્યું છે?
હાલો, ઘણું સાહેબ ઓલું કરીએ છીએ, પણ શું કરવાનું અત્યારે બોલો? અમે કાંઈ સહાય નથી પી શકતા અત્યારે. અમે જો બીજે જવાની કોશિશ કરીએ છીએ, ઘરમાં પાણી કઈ ડગ દેતું નથી. રાતના એક વાગ્યાના જાગ્યા, કાંઈક નિમિટ હોય ને.
આ કુંભારવાડા વિસ્તારના રહીશો છે કે જે રાત્રે એક વાગ્યાથી તેમના ઘરોમાં પાણી ઘૂસ્યા છે અને તે લોકોને ખૂબ કફોડી હાલત છે. કહેવાય કે અનાજ પલળી ગયું છે. જેમ બેને જણાવ્યું કે ચા સુદ્ધા નથી પીધી. લગભગ લગભગ સવા બપોરના સાડા બાર એક જેવો થવા આવ્યો છે. બાર કલાકથી આવીને આવી પરિસ્થિતિમાં કુંભારવાડા વિસ્તારોના સમગ્ર વિસ્તાર જ્યારે જળમગ્ન થયો છે ત્યારે સમગ્ર વિસ્તારના લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે અને તે લોકોની હાલત ખૂબ કફોડી છે. જ્યારે પૂછવામાં આવ્યું કે તંત્ર દ્વારા કોઈ સહાય મળી છે કે કેમ, પણ તંત્ર પણ હજી સુધી પહોંચ્યું નથી. તો આવીને આવી પરિસ્થિતિ ક્યાં સુધી? સિદ્ધાર્થ ગોગારી.